હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રણમાં મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. હું જો આવી ગયો છું દહ કોહીએ. તો અમારી તુવેર, હા, બહુ પાસ્તરી છે તુવેર અમારી. દવી છે, જોઈ લો. નબરી તુવેર છે થોડીક આ બાજુ, આ બાજુ થોડીક વધારે નબરી છે. કુકડાઈ ગઈ છે, કુકડાઈ. દવા તો બહુ સાઈટી છે પણ કુકડાઈ ગઈ છે તોય. જો ખડ નથી પણ શીંગું નથી આવી, જો ફૂટ નથી એટલી બધી વધી નથી, પાછા આડા દોઈ ગયા. તો આ છે નબરી તુવેર. આ બાજુ આ શીંગું, જો આમાં શીંગું છે, મોટી થઈ ને તો આમાં નબરી છે. જો આ શીંગું હમ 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 હમ. એટલામાં નબરી છે જ આ. ખરાવાળાને તો હાવ નબરી છે. કોર આવે છે એમાં તો. આડી પડેલમાં જો, એમાં તો હજી આવે છે, ફૂટ થઈ છે હજી તો.
ફૂટ નથી એટલી બધી થઈ, બીજો કાંઈ વાંધો નથી આમાં. હવે ફૂટી છે તો હવે શું કામ, મોડી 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 પાક છે એવું લાગે છે. પાસ્તરી હવે આખતર પાસ્તર બહુ છે. ખાતર નાખ્યું હોય હવે લાગ્યું હોય એટલે પાછી ફૂટ આવી હોય જા આમાં પાસ્તરા છોડવામાં. જા હાવ. આ મહેશભાઈના સૈણા, એની તુવેર. છીંગું થઈ ગયું છે આમાં.